આ ગા આપણે આ રહી છે ને આપણો મોરલો આંક્યો છે, ગા જો કે ફળી જાય છે. અને આજ આપણે હિત ખેતરમાં જ્યાં આપણે કાલ ગા વિહાણ હતી, હાડો બીજા જ્યાં હાડા એટલે ઉકાસ આંક્યો. તો આજ કદાચ લગભગ આડું રહેવું પડશે એવું લાગે છે. બીજા હાડા છે એના હિસાબે લગભગ તો આપણો મોરલો રહ્યો એ બીજા હાડાને નહીં આવવા દે પાછી. પણ આપણા હાડાનું એક નિયમ છે કે આપણો હાડો એક જ દાન ફળે, એના હિસાબે બે ટેન્શન જેવું રહેશે તો કદાચ આપણે આડું પણ ઊભું રહેવું પડશે, કારણ કે બીજા કોઈ હાડે ગા નથી ફેળવવાની, આપણા મોરલા જ ફેળવવાની છે. આડું રહીને કદાચ વધારે એવું લાગે તો આપણે ગા હાકીને ઘરે પણ વહી જઈએ. અને હવે આપણે આ ગા જે ફળે એનો ટાઈમ ટેબલ અને તારીખ બ્લોગ થ્રુ જ આપણે જોવાની છે, કેટલા દાડા થયા અને કેટલા દાડા વિયા છે. સંપૂર્ણ હવે આ ગા વિયા છે તેથી આપણે એક્ઝેક્ટ ડેટ આપી દઈશું કે કેટલા મહિને આ ગા આપણે વિયાણી. જેમ કે આપણે જે ગાંડી ગાય વિયાણી હતી એનું પણ આપણે તારીખ આપી હતું, તો એ રીતે આપણે તારીખ આપી દઈશું છેલ્લે વિયાય ત્યારે. આપણે આ ગાનું જોવાનું છે, આ ગાય કેટલા મહિને અને કેટલા દાડે વિયાય. અને આપણે હાલ અત્યારે 50 ગાયું છે, 50માંથી 34 ગાય આપણી છે અને બીજી જે 16 ગાયું રહી એ મહેશની છે. તો આપણે આ ગા પણ મહેશની જ છે. અને જ્યારની આપણા ઝેરામાં મોરલાની એન્ટ્રી થઈ ત્યારના આપણે કોઈ પણ ખૂટી આપણે ગા નથી થવા દેતા, ભલે તે ગમે એવો હોય, બાકી બહારનો ગમે એ ખૂટી હોય એને આપણે ગા ન થવા દઈએ. તેઓ ઠાકલીને નોખા ફેલાવી, બાકી ઘરે લઈને વહી જવી, બાકી બીજા ખૂટી આપણે ગા ન ફેલાવી. હજી સુધી એક જ વાર બન્યું હોય કે આપણે ગા બીજા ખૂટિયા થઈ જાય. આપણે એ વાસળી પણ દેખાડવી જે બીજા ખૂટિયાની છે આપણા જીરામાં, જો કે એ અજાણ્યા થઈ જઈ હતી જ્યારે આપણે ગાયુંમાં નહોતા, મોટા ભાઈ હતા નથુભાઈ ત્યારે, તો એ વાસળી એક હાવ અલગ જ દેખાય, આપણા જીરામાંથી અલગ જ દેખાય હાવ. આ આપણે હિરાળની વાસળી હામી રહી, તો આ એક આપણે બીજા ખૂટિયાની છે હાલમાં આપણા જીરામાં, એટલે નાના વાસરૂમ ગણવી તો હાલમાં વાસળી દેખાડી. એ વાસળીને જો હામી રહી બે બોનું હોય, પણ કોઈ એમ ન કહે કે આ બે બોનું છે, તો આપણે એને પણ દેખાડવી. જો તો આપણે આ વાસળી હિરાળની જ છે અને સામે જે આપણે અત્યારે દેખાડી છે છેલ્લી પળી એ હિરાળની છે, તો કોઈ એમ ન કહે કે આ બે બોનવું છે. અને હવે દેખાડ્યું આપણે હિરાળ ગાને, કે આપણે હિરાળ ગાય ટૂંક સમયમાં અહીંયા છે. આ છે આપણે હિરાળ ગા જે આપણે બે વાસળી દેખાડી એની માં આ હોજી હો આપણે હિરાળ ગા જો છે ને. તો આપણે હિરાળ ગા પણ અઠવાડિયુંમાં વી જાય છે.
આપણે હીરા ગાયનો ટૂંક સમય આવતો જાય વિહાવાનો, એટલે કે અઠવાડિયુંમાં વી જાય છે. 34 ગાયોની વાત કરું તો આપણે છે અત્યારે હાલમાં 3 ગાયું ઠાલી. તો પહેલી આ છે જે હવેથી આપણે આ ગાને એક એક ટાઈમ જ દોવાની છે, હવે પડી મૂકવાની છે, કારણ કે હવે ઝાઝુ એ દૂધ નથી વાળતી, તો કીધી એક એક ટાઈમ કરીને પડી મૂકવી. અને હવે એને તેલને એવું પાવું પડશે જેથી કરીને ફળી જાય, કારણ કે ઠાલી છે હજી. અને બીજી જે આપણે કાબેરે એ પણ ઠાલી છે, તો એને પણ આપણે દેખાડવું. અને એક બીજી છે આપણે ગોયડી ગા છે, ગોમતી કેવી ગોયડી કેવી, તો એ પણ ઠાલી છે. તો આપણે એ બે ગાયોને હજી દેખાડવી જે ખાલી છે. 50 ગાયોમાંથી ને તો ગણવા જઈએ એટલે 100 હાથ જેવા થાય ઠાલા જે છે એ. ઠાલા આપણે એને કહેવી જે ફળ્યા ન હોય અને અથવા દૂધ દેતા હોય અને અથવા દૂધ ના દેતા હોય, એ ગાયોને ઠાલી કહેવી. બીજી છે જો આપણે કાબર ગા હામી ઊભી, તો આ ગાય આપણી ઠાલી છે. આને હજી દોવી છે, 2 ટાઈમ દોવા દે છે અને 2.5-3 લીટર દૂધવાળા અત્યારે હાલમાં. અને હવે લગભગ ટૂંક સમયમાં એ ગા પણ થઈ જશે આપણે એક મહિનામાં. ત્રીજી ગાય છે આપણે ગોયડી હેમી રહી, તો આ પણ આપણે ઠાલી જ છે હજી, અને હજી ફળે નથી. આ પણ આપણે અત્યારે હાલમાં 3થી 2.75 લીટર દૂધ આવે. આ ગાય પણ આપણે લગભગ મહિનાના અંતરમાં ફળી જશે. તો આપણે આ જે હરણ ગા જે હમણાં જ વિયાણી છે, હજી 8 દિવસ જેવું થયું હોય છે. તો આપણે એ ગા ફળતા લગભગ 3થી 4 મહિના થશે, 3થી 4 મહિના આ ગા ફળશે. તો ગા કમસે કમ 3 મહિના પછી જ ફળવી જોઈએ ગમે તારે, કારણ કે 3 મહિના પછી ફળે એટલે આપણે વળી પાછા ઓળકી જાય ગા. ઓળકી જાય એટલે સરળ ભાષામાં સમજાવું તો દૂધ ઘટી જાય ગાનું, ફળી જાય ત્યારથી. તો મિનિમમ 3થી 3.5 મહિને ગા ફળે ને તો સારું એમ. વધારે તાત્કાલિક ફળી જાય તો વળી પછી દૂધ ઘટી જાય. કોઈક 1.5 મહિને ફળે, કોઈક 3 મહિને ફળે, તો વધારે વધારે 3થી 3.5 મહિને ફળે ને એ સારું, કારણ કે ત્યાં લગી આપણે દોઈ લેવી, એનું વાસડું ઉછરી જાય અને દૂધ પણ આવે. અત્યારે હાલ વિયાય એવા બીજા છે 10થી 11 જેવા જે ગાભણા છે, ટૂંક સમયમાં વિયાય છે, આ મહિનાની અંદર વી જાય છે બધા. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ આવી હતી હિતેશભાઈની કે ભાઈ તમે કેટલી ગાયો અને કેટલી ભેંસો દોવો છો હાલમાં, તો આપણે એ પણ સંપૂર્ણ એક બ્લોગ બનાવી દઈશું કે કેટલી ભેંસો અને કેટલી ગાયો હાલમાં દોવી છે. ગાને સાચવવા રહ્યા હતા, ઓલી જે આપણે કાલ ગાય જે વિયાણી હતી વહી ગઈ ઘરે. તો આવું છે માલધારી જીવન. હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.